ડીસા તાલુકાના જૂના ડીસા ગામે ઉછીના પૈસા ના આપતા કૌટુંબિક સંબંધીઓએ માસી અને ભાણી પર જીવલેણ હુમલો કર્યો હતો. પથ્થર વડે હુમલો કરતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત માસી ભાણીને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. ડીસા તાલુકાના ઢુવા ગામે રહેતા ભારતીબેન મુકેશભાઈ પટણી જૂના ડીસા ગામે શાકભાજીની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની મદદ માટે તેમની ભાણી પૂજા પિંકીબેન પટણી પણ તેમની સાથે આવે છે અને આ બંને લારી પર શાકભાજી વેચી રહ્યા હતા. તે સમયે તેમના કુટુંબિક સંબંધીઓ આવી ભાણી પાસેથી પૈસા માંગ્યા હતા, પરંતુ ભાણીએ પૈસા આપવાનો ઇનકાર કરતા બોલાચાલી થઈ હતી અને બાદમાં ઉશ્કેરાઈ ગયેલા સંબંધીઓએ ભાણી પર પથ્થર વડે હુમલો કરી બ્લાઉઝમાં મૂકેલા પૈસા જબરદસ્તીથી કઢાવ્યા હતા. આ ઘટના જોતા જ તેની માસી છોડાવવા વચ્ચે પડતા તેમના પર પણ જીવલેણ હુમલો કરાયો હતો. બે મહિલાઓ સહિત પાંચે લોકોએ પથ્થરો વડે હુમલો કરતા બંનેને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી, જ્યારે પૂજાબેનના પણ વાળ ખેંચી ઉખાડી દઈ બ્લાઉઝ ફાડી જબરદસ્તી કરી હતી. બનાવને પગલે આજુબાજુના લોકોએ દોડી આવી માસી ભાણીને વધુ મારમાંથી બચાવ્યા હતા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત બંનેને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ઇજાગ્રસ્ત માસી ભાણીએ સારવાર કરાવી પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.